તો ચીનમાં PM મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે મુલાકાત થઈ છે. ચીનમાં SCO Summit ચાલી રહી છે, તે પહેલા પ્રધાનમંત્રી મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ જિનપિંગ વચ્ચે મુલાકાત થઈ. PM મોદી અને પુતિન એકબીજાને ભેટ્યા અને હળવા અંદાજમાં વાતચીત કરતા પણ નજરે પડ્યા. ત્યારબાદ PM મોદી, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન SCO platform પર એક સાથે જોવા મળ્યા. ત્રણેય નેતાઓ એકબીજા સાથે વાતો કરતા નજરે પડ્યા. PM મોદીની ચીન મુલાકાતનો આજે બીજો દિવસ છે. ગઈકાલે તેમણે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વેપાર અને આતંકવાદ સહિતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. આજે સમિટના અંતિમ દિવસે PM મોદી સંબોધન કરશે. થોડી જ વારમાં PM મોદી સંબોધન કરશે. તો થોડી વારમાં SCO બેઠકમાં PM મોદી જે છે તે સંબોધન કરશે. શી જિનપિંગ, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને PM મોદી કે જે એક મંચ પર જોવા મળ્યા હતા, આ સાથે ત્રણેય વાતચીત કરતા અને હળવા અંદાજમાં જોવા મળ્યા. ગઈકાલે રાષ્ટ્રપતિ ચીનના જે છે શી જિનપિંગ સાથે વેપાર અને આતંકવાદ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરી. આજે સમિટનો અંતિમ દિવસ છે અને આજે સમિટના અંતિમ દિવસે PM મોદી જે છે તે સંબોધન કરશે. વાતચીત કરતા પણ PM મોદી નજરે પડ્યા છે અને હળવા અંદાજમાં વર્તન કરતા પણ જોવા મળ્યા.